જય જિનેન્દ્ર. Jitu chheda Vlog channel પર આપ સૌનું સ્વાગત છે. જો મારી ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેશો.
ધન્ય ધરા ગામની થઈ આપના પગલા પડ્યા.
એવી આપણી અમૂલ્ય મૂડી છે, એવા આપણા કિંમતી રત્ન છે, પણ એમની વિશાળતા, એમની ઉદારતા એટલી બધી છે કે અમારા જ એક સત્તાણું વર્ષના જો સાધ્વીજી કચ્છમાં બિરાજી રહ્યા છે અને મારે એમને દર્શન દેવા છે. કચ્છ ખરેખર વિચારવા જેવું તો એ છે કે આ ગુરુ એ વ્યક્તિ નથી, એક શક્તિ છે. ક્યારે પણ ગુરુમાં વ્યક્તિના દર્શન ન થાય, શક્તિના દર્શન થાય. ગુરુનો એક એક શબ્દ એ વાક્ય નથી પણ મંત્ર છે.
આજના મંગલ દિવસે પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ગુરુદેવ શ્રી ભાવચંદ્રજી સ્વામી આજે સાત બાર વર્ષ પછી અહીં વાગડમાં કચ્છમાં પધારવાનું થતાં આજે આપણા તીર્થ સ્વરૂપ પૂજ્ય આચાર્ય ભગવંત શાંતમૂર્તિ ગુરુદેવ શ્રી રૂપચંદ્રજી સ્વામી, નવલચંદ્રજી સ્વામી, કેવલચંદ્રજી સ્વામી આદિ ગુરુ ભગવંતોની આ પાવન ભૂમિ ઉપર પધારવાનું થતાં ખૂબ ખૂબ આનંદ આનંદ થઈ રહ્યો છે. આમ ભચાઉમાં આવીએ ત્યારે લખનસિંહભાઈ એવો અનુભવ થાય કે અમે અમારા ઘરે આવ્યા છીએ, કારણ કે ગુરુ ભગવંતોની આ પાવન જન્મભૂમિ એટલે અમારી પણ જાણે જન્મભૂમિ હોય ને એવો અમને અહેસાસ થતો હોય છે. આજે તમે બધા મોટી સંખ્યામાં અહીં આચાર્ય ભગવંતશ્રીનું સ્વાગત કરવા માટે આવ્યા, બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. આજે અહીં પધરામણી થઈ છે, ચાર પાંચ દિવસ ને અહીંયા સ્થિરતા છે. એ દરમિયાન જે કંઈ કાર્યક્રમો છે એ આપણા સંઘના પ્રમુખ શ્રી ડોક્ટર શ્રી લખનસિંહભાઈ તથા મંત્રી શ્રી રામજીભાઈ કારિયા એ જાહેરાત કરશે અને આચાર્ય ભગવાન શ્રીનું સ્વાગત કરશે.
પ્રીતિબેન
સ્વાગત ગીત રજૂ કરે પ્રીતિબેન કારિયા, છેડા, પ્રીતિબેન છેડા.
અનંત ઉપકારી પૂજ્ય ગુરુ ભગવંતના ચરણ કમલમાં કોટી કોટી વંદન. સ્વાગતમ સુસ્વાગતમ ગુરુદેવના દર્શન મળ્યા. સ્વાગતમ સુસ્વાગતમ ગુરુદેવના દર્શન મળ્યા. ધન્ય ધરા થઈ ગામની, આપના પગલા પડ્યા. ધન્ય ધરા થઈ ગામની, આપના પગલા પડ્યા. ભાણ ઉગ્યા ભાવનાને, શબ્દોને સૂરો મળ્યા. ભાણ ઉગ્યા ભાવનાને, શબ્દોને સૂરો મળ્યા. ચક્રની જેમ ચરણ ચાલ્યા, ભક્તિથી ઉરો મળ્યા. સ્વાગતમ સુસ્વાગતમ ગુરુદેવના દર્શન મળ્યા. ધન્ય ધરા ગામની થઈ, આપના પગલા પડ્યા. પોઢેલા આ કમલ નયનો સત્વરે ખુલી ગયા. પોઢેલા આ કમલ નયનો સત્વરે ખુલી ગયા. રાહ નિરખતા સહુજનો સંસારી કામો ભૂલી ગયા. હૃદયના આ તારને સંદેશ આગમના મળ્યા. ધન્ય ધરા ગામની થઈ, આપના પગલા પડ્યા. સ્વાગતમ ગુરુ સ્વાગતમ, વંદનમ અહો વંદનમ ગુરુ, આપના પગલા પડ્યા. ધન્ય ધરામ ગામની થઈ, આપના પગલા પડ્યા. મંદ નાડીના પ્રવાહો જાણે ચેતનવંત થયા.
એકથી અનેકને અનેકથી અનંત થયા. મંદ નાડીના પ્રવાહો જાણે ચેતનવંત થયા. એકથી અનેકને અનેકથી અનંત થયા. અનુગ્રહની ધાર વહી ત્યાં સૃષ્ટિના કણ શુભ થયા. ધન્ય ધરા અમ ગામની થઈ આપના પગલા પડ્યા. સ્વાગતમ ગુરુ સ્વાગતમ, વંદનમ અહો વંદનમ. ચિત્તની ચિંતા સહુ ક્ષણવારમાં વિસરી ગયા. ચિત્તની ચિંતા સહુ ક્ષણવારમાં વિસરી ગયા. ધન્ય ધરામ ગામની થઈ આપના પગલા પડ્યા.
હર હર સરસ સરસ. અત્રે બિરાજમાન પરમ પૂજ્ય ગચ્છાધિપતિ અધ્યાત્મ યોગી આચાર્ય ગુરુદેવ શ્રી ભાવચંદ્રજી સ્વામી, છોટે ગુરુદેવ શ્રી વિમલચંદ્રજી સ્વામી, આદિ થાણા સાત આરતીબાઈ માસતી, ધ્રુતિબાઈ માસતી, આદિ થાણા ચાર, સર્વેના ચરણોમાં કોટીસો વંદન. પધારેલ વડીલો, માતાઓ, ભાઈઓ તથા બહેનોને જય જિનેન્દ્ર. ખૂબ જ ભાગ્યશાળી છે આ ભચાઉ કે આજે બાર વર્ષ પછી અને આચાર્યની પદવી ધારણ કર્યા પછી પહેલી વખત આપણા ભચાઉનો તો કહીએ એના પહેલાં એમના ગુરુના ગામમાં, કે આપણે જેમ માવતરના ઘરે જઈએ, મા બાપના ઘરે જઈએ, તેમ ગુરુદેવ આજે એમના ગુરુદેવના ઘરે આજે પધાર્યા. ખૂબ ખૂબ ભચાઉ સંઘમાં આનંદ છે અને ખૂબ ઉત્સાહ છે. હમણાં એમના ભાગે પબ્લિક પણ ખૂબ મુંબઈથી આવી છે. દર્શન વાણીના આખો દિવસ દર્શનનો લાભ મળ્યા કરશે. આજનો આ દિવસ ખૂબ જ મહત્વનો છે. હવે હું વિનંતી કરીશ આપણા પ્રમુખ શ્રી લખમતીભાઈ ખાખર નંદુને, તેઓ સ્વાગત પ્રવચન કરે.
લીંબડી અજરામર સંપ્રદાયના ગચ્છાધિપતિ આચાર્ય ગુરુદેવ શ્રી ભાવચંદ્રજી સ્વામી, લાડીલા છોટે ગુરુદેવ વિમલ મુનિ મહારાજ સાહેબ, આદિઠાણા સાહેબ, પૂજ્ય સતીજીઓ પધારેલ સર્વે મને લાગે છ વાગ્યાથી તૈયારી કરતા હશે. ધર્મ પ્રેમી વડીલો, માતાઓ, ભાઈઓ અને બહેનો, ખૂબ પ્રમાણસર ઠંડી છે એટલે આવવાના આવવાળાને જેમ ચાલે ને તેમ મજા આવે. અને ગુરુદેવ તેમના રૂપચંદી સ્વામી એટલે ગુરુદેવના ગામમાં પધાર્યા. અને મારા સાહેબ રૂપચંદી સ્વામી અને અજરામર દાદા અને મહાવીર સ્વામી, તમામ રૂપચંદી સ્વામી કલ્પવૃક્ષ વાયુ અહીંયા ભચાઉની સ્થાનકમાં કે અજરામર દાદાના આશીર્વાદ કે મહાવીર સ્વામીની કૃપા, આ સંઘ હંમેશા ભર્યો ભર્યો. અને જ્યારે આ બાર વર્ષે, અમે વનવાસ નથી કહેતા, પણ જ્યારે બાર વર્ષે કચ્છની ધરામાં પહેલી વખત પદાર્પણ કર્યું હોય તો કેટલો આનંદ હોય ભચાઉને. થનગનતા હતા ક્યારે આવે છે, એમને કેટલા ફોન આવે, ક્યાં દિવસે ક્યાં પહોંચશે, કેમ અમારા પાસે અપડેટ હોય રોજ રોજની. હમણાં આવી શું એ અત્યારના ટેકનોલોજીમાં બધી સગવડો એવી થઈ છે કે રજે રજની માહિતી તમને ઘરે બેઠા મળતી હોય, તો એટલો બધો ઉત્સાહ. અને આજે અમારી નંદુની પેઢી ચોવીસે ગામના લોકો નંદુ ભાઈઓ ને નિયાણી બહેનો અહીંયા પધારશે. ગામે ગામના લોકો દેશ તેડો હતો ત્યારથી કરીને કુદરતી આવી ગયા વહેલા, અને એ પબ્લિક બધી અઠવાડિયા સુધી રોકાવાની. મને લાગે છેલ્લે ઓગણત્રીસ તારીખની કોઈ એક નિશાની પેઢી પછી મને લાગે થોડી પબ્લિક અહીંયાથી છૂટી થશે. ગુરુદેવ પધાર્યા એટલો આનંદ છે ભચાઉ સંઘને. આજે તો ખરેખર જગ્યા રહેવી ન જોઈએ, પણ હવે આ સમયના હિસાબે કોઈ ક્યાંથી આવતા હોય, કોઈ ક્યાંથી, કોઈ આગળ પાછળ હોય, છતાં ખૂબ મોટી સંખ્યામાં જે પધાર્યા. અને અમને તો એટલો આનંદ છે કે બે હજાર ત્રીસની સાલ મને મારા સાહેબ યાદ આવે, સંજોડે અમે અઠમ કરી. હજી મને પચાસ વર્ષ પહેલાની યાદ છે, તમારું ચાતુર્માસ હતું બે હજાર ત્રીસની સાલમાં. મેં એમ પેમ્પલેટ નીકળ્યું કબાટમાંથી, તો કીધું હવે આ તાકાત ક્યાં ગઈ, હવે એકસરું નથી થતું. એવા આશીર્વાદ એમના ત્યારે એટલે લગભગ કેટલા લોકો આખું પેમ્પલેટ અમે બનાવ્યું હતું સંજોડે અઠ અઠમ અને અઠ્ઠાઈ અઠ્ઠાઈ વાળાનું અઠમની અઠ્ઠાઈ કરી હતી. તો આ જે પગલા થાય, આ ભાવ કેટલો વધી ગયો, પગલા કરી ગયા એના બાર વર્ષની અંદર બાર ગણા નહીં, પણ હું કહું છું કે સો ગણા ભચાઉના ભાવ થઈ ગયા. જગ્યાએ જ્યાં જ્યાં એમના પગલા પડ્યા છે ને અહીંયા વૃદ્ધિ વૃદ્ધિ વૃદ્ધિ. અમારા મારા સાહેબ આડાવડા સ્થાનક હતા, બધા નવા સાત સ્થાનક બની ગયા ભચાઉ સંઘના, જ્યાં જ્યાં તમારા પગલા. સંગવાડીનું કામ ચાલુ હતું ત્યારે મારા સાહેબ બધા મને બરોબર યાદ છે. અને અમારી એક મિસ્ટેક થઈ ગઈ ને એમણે ચપ્પલ ન પહેર્યા ને ગરમીનો ટાઈમ, ઉનાળાના દિવસો, એ ટાઈમે પધાર્યા હતા. અને હું મેં આગ્રહ કર્યો કે સાહેબ પગલા કરો, હજી કામ ચાલુ છે તો અમારું કામ જલ્દી પૂર્ણ થાય. ને એવી ભવ્ય સંગવારી બની ગઈ અને એટલો બધો લાભ મળે. આજે પેઢીએ ત્યાં જ છે, એટલા બધા પગલા લોકોના થાય કે આ ઉપાશ્રય તમે જુઓ તો ગમે ત્યારે હર્યું ભર્યું હોય સંઘના અહીંયા એવું તમારા આશીર્વાદને કલ્પના છે કે દાતાઓ ભરશે. સાહેબ અહીંયા દરેક અનુષ્ઠાનની ચિઠ્ઠીઓ કાઢવી પડે. ભચાઉ સંઘ જ કદાચ હું એમ માનું છું એવો સંઘ હશે કે દાતાઓ સામેથી નામ લખાવે. અમે રિક્વેસ્ટ કરીએ એના પહેલા તો નામો આવી ગયા હોય. અતિ આનંદ. આજે જ્યારે સાત સાત થાણા મહાસતીઓ લગભગ મને લાગે પાંચ થાણા તો પહેલેથી આવ્યા અને આજે કેટલા થાણા આવ્યા?
ચાર ચાર.
ચાર, એટલે નવ, નવનો આંકડો, નવ મહાસતી. અને આ વિશાળ સંખ્યામાં જ્યારે આ ભાવિકો ધર્મપ્રેમી બધા પધાર્યા છે, આનંદ આનંદ છે. મારા સાહેબ તમારા આશીર્વાદ અમારા સંઘ ઉપર દરેક ઉપર વરસતા રહે, અમારા સંઘ ઉપર, સંઘના પરિવારો ઉપર, અને ખૂબ સંઘ અને દરેક પરિવારો ધર્મપ્રિય પરિવારો ખૂબ પ્રગતિ કરે. આજે જે જાહેરાતો છે આપણી ચલાવું છું, પણ મને સવારમાં જ એક ફોન આવ્યો કે પેઢી છે તો અમે કેટલા વાગે પૂરું કરશો? કે કાંઈ ચિંતા ન કરો, નવ વાગ્યા પહેલા કોઈ પેઢી ચાલુ થતી નથી. નવના સાડા નવ બી થાય તો તમે જોઈન્ટ થઈ જજો, પણ અહીંયા આવજો, ઉપાશ્રયમાં આવજો, તમને નહીં રોકવામાં આવે. તો આ રીતના પ્રોગ્રામો ઘણા બધા છે. અને આપણે જે બીજી જાહેરાત છે દામજીભાઈ કરશે, ત્યારે આ તમે જોઈ છે કે મામા, અમારા મામા વાણેનો સંબંધ ગમે ત્યાં નામથી ન બોલે, મામા તરીકે બોલે વર્ષોથી, એવા ડોક્ટર ચિંતન મુનિ મહારાજ સાહેબ ખરેખર એટલો આનંદ. અને આવા આનંદમાં આપણે આજની પચીસ તારીખ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ, ત્રીસના સવારે વિહાર, ત્રીસના વિહાર, પાંચ દિવસ, પાંચ બોલ્યા, પાંચ કીધું મેં અહીંયા આપી છે એટલે જાહેરાત આપી છે. ત્રીસના સવારે વિહાર, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ મહારાજ સાહેબ અહીંયા રહેવાના છે. સાથે થાણા મહાસતીજીઓ જે અનુકૂળતા હશે એ બધા અહીંયા જ રહેવાના છે. તો આપણે એકબીજાને હવે તો વોટ્સઅપ ને મોબાઈલ હાથોમાં ઘરોઘર છે, તો આપણે એવો એક મેસેજ રાખીએ કે ભાઈ સારી સંખ્યામાં બધા દર્શન વાણીનો લાભ લેવા પધારજો. આપણા જે આગળના કાર્યક્રમો, કાલ બી કાર્યની પેઢી છે એટલે મોટો કાર્યક્રમ સવારના કોઈ નહીં તકે, પણ સત્યાવીસ તારીખે હમણાં આપણા મંત્રી જાહેરાત કરશે, તો એ રીતે બધા લક્ષમાં રાખજો ને ખૂબ સારી સંખ્યામાં સર્વે પધારી આજે અમૂલ્ય આવો અલગ જેને કે અદ્ભુત લાભ અચાનક, આપણું તો ગામ જ એવું છે ને કે આમથી જાય કે આમથી જાય કે આમથી જાય, પણ અહીંયા તો ભચાઉ આ માન લે તો આવવું જ પડે. તો આ ખરેખર કુદરતી એવા મોટા લાભ અમને તો મળી જાય, તમારો તો કુદરતી નહીં પડે, એક નક્કી કરેલો કાર્યક્રમ. ત્યાંના ખૂબ ખૂબ આનંદ છે સંઘને, અને આનંદમાં વધારો કરતા રહીએ અને ધર્મ પામ્યા છીએ એ ધર્મ પામીએ, રાગ દ્વેષ વગર ધર્મની આરાધનાઓ કરીએ અને એ જ મોક્ષ.
ગામી ગામી આપણું લક્ષ્ય રાખીએ. એ જ પરમ વંદન સાથે વિરમું છું. જય જિનેન્દ્ર.
ખૂબ સરસ. હવે પરમ પૂજ્ય ગચ્છાધિપતિ એમના આરતી વચન કહે છે. બધા સ્થિરતા રાખજો, બહુ જ આપણે ટાઈમસર છે, કોઈ મોડું નથી થઈ ગયું. સાંભળજો. એક મહાસતી ગાઓ, પાંચ મિનિટ છે, ટાઈમ છે ઘણો. મહાસતી
બોલો બોલો.
શ્રમણ ભગવાન મહાવીર સ્વામી એવં સદગુરુદેવોના ચરણોમાં અત્યંત ભક્તિપૂર્વક વંદન નમસ્કાર. ધર્મપ્રેમી ભાઈઓ એવં બહેનો, બાર બાર વર્ષ પછી આચાર્ય ભગવંતના જ્યારે પગલા થયા, ભચાઉ સંઘ તો લખનસિંહભાઈ હોશ હોય એનાથી પહેલા અમારા પિયરમાં પગલા થયા અને હવે અમારા મોસાળમાં પગલા થયા. એનાથી પણ ગુરુ ભગવંત જે ત્રણ ત્રણ સમર્થ ગુરુ ભગવંતોથી કેળવાયેલા છે, આચાર્ય ભગવંતની સતત સેવાની અંદર અને આજે એમની કૃપાથી જ્યારે પોતે ત્રીજા પદે આરૂઢ થયા છે. આરૂઢ થયા પછી એમની તબિયતને જો જોવા જઈએ તો ક્યાંય આ ગુરુદેવને હવે ખસેડવા જેવા નથી. એવી આપણી અમૂલ્ય મૂડી છે, એવા આપણા કિંમતી રત્ન છે, પણ એમની વિશાળતા, એમની ઉદારતા એટલી બધી છે કે અમારા જ એક સત્તાણું વર્ષના જો સાધ્વીજી કચ્છમાં બિરાજી રહ્યા છે અને મારે એમને દર્શન દેવા છે. કચ્છ અને વાગડની ભૂમિની અંદર મારે તમામ તમામ સંઘોની અંદર પગલા કરવા છે. ખરેખર હે ગચ્છાધિપતિ, અમે એ જ ભાવના રાખશું કે આપનું સ્વાસ્થ્ય એકદમ સ્વસ્થ રહે અને દરેક તમામે તમામ કચ્છ અને વાગડને આપણો લાભ મળે. ખરેખર વિચારવા જેવું તો એ છે કે આ ગુરુ એ વ્યક્તિ નથી, એક શક્તિ છે. ક્યારે પણ ગુરુમાં વ્યક્તિના દર્શન ન થાય, શક્તિના દર્શન થાય. ગુરુનો એક એક શબ્દ એ વાક્ય નથી પણ મંત્ર છે. ગુરુના વોઇસ કરતા પણ વાઇબ્રેશન વધારે અસરકારક હોય છે. એમની આકૃતિથી પણ એમની આત્મીયતા એ વધારે દર્શનીય છે. એટલે જ તો કહેવાય છે શાસ્ત્રની અંદર કે જે અહમને છોડાવી અરહમ તરફ લઈ જાય તે છે ગુરુ. જે મોહને મિટાવી મહાવીરનો માર્ગ બતાવે તે છે ગુરુ. જે દેહાધ્યાસને છોડાવી દેહીનો જે આત્મ અનુભૂતિ કરાવે તે છે ગુરુ. અને જે માન મિટાવી અને મોક્ષના માર્ગ તરફ લઈ જાય એવા છે ગુરુ. ખરેખર ભચાઉ સંઘ ભાગ્યશાળી છે. અમારા છોટે ગુરુદેવ ચાર દિવસ કહે તો ઉદારતાથી એમણે પાંચમો દિવસ બતાવ્યો. અને ખરેખર ભાગ્યશાળી તો એ ગુરુ ભગવંત છે. આખું વર્ષ પચાસમો સંયમ સુવર્ણ મહોત્સવ જે અર્ધ શતાબ્દીએ પહોંચેલા છે. આખા સંપ્રદાયની અંદર તપ, ત્યાગ, જપ અને વર્ષી તપ જેવી ભાવનાઓ ચાલી રહી છે. આ આખું વર્ષ એમના જ્ઞાન, ધ્યાન અને તપ ત્યાગથી ઉજવાઈ રહ્યું છે. તો આપણે પણ એ જ તપ, ત્યાગ અને ભાવનાથી આ ચાર દિવસની અંદર તમને જે લાભ મળ્યો છે એ લાભ ચૂકવા જેવું નથી. પેઢીઓ દર વર્ષે આવે છે. આચાર્ય ભગવંત આ વખતે પધાર્યા છે. દર વખતે પેઢીના ફિક્સ ટાઈમ બાંધેલા છે. ગુરુ ભગવંતોના કોઈ ટાઈમ ફિક્સ નથી હોતા. તો એ બધું છોડી અને ચાર દિવસ આ ભચાઉ સંઘ એ ખરેખર તન, મન અને ધનથી આવા આચાર્ય ભગવંતનો આપણે લાભ લઈએ એ જ વિશેષ સેવા.
ધન્યવાદ. ગુરુદેવ.
ધર્મો.